2024ની લોકસભાની ચૂંટણી જીતવા માટે દરેક પોલિટિકલ પાર્ટી ખૂબ મહેનત કરી રહી છે, એમાં ભાજપ પણ સામેલ છે. જો વાત ગુજરાતની કરીએ તો ગુજરાતની 26 લોકસભા સીટોમાંથી 25 લોકસભા સીટો માટે મતદાન થઈ ચૂક્યું છે. જ્યારે Surat લોકસભા સીટની વાત કરીએ તો ભાજપે નિર્વિરોધ આ સીટ જીતી હાંસલ કરી હતી અને ત્યારબાદ હવે ભાજપના કાર્યકર્તાઓ જ્યાં જ્યાં ચૂંટણીઓ બાકી છે ત્યાં મહેનત કરવા માટે પહોંચી પણ ગયા છે અને Surat માં રહીને પણ મહેનત કરી રહ્યા છે. એક એક્ઝામ્પલ હું આપને બતાવી રહ્યો છું, જ્યારે જે ઉત્તર પ્રદેશની કેટલીક સીટોમાં હજુ મતદાન થવાનું બાકી છે ત્યારે Surat માંથી જ BJPના કાર્યકર્તાઓ એક કોલ સેન્ટર શરૂ કર્યો છે અને ત્યાંના લોકોને સંપર્ક કરીને જે છે ભાજપને વોટ આપવા માટે અપીલ કરી રહ્યા છે અને કરાવી રહ્યા છે. હું આપને તસવીરો બતાવી રહ્યો છું. અત્યારે જોઈ શકો છો આપ, એક બેનર અમારી પાછળ આ દેખાઈ રહ્યો છે આપને, એ બેનર લગાવવામાં આવ્યો છે. એની અંદર ભાજપના ચૂંટણી ચિહ્નો બંને બાજુ બતાવવામાં આવ્યા છે, સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તસવીર છે અને ગૃહમંત્રી અમિત શાહની તસવીર છે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની તસવીરની સાથે સાથે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલ, જેઓ નવસારીથી લોકસભા સાંસદ પણ છે, એમની તસવીર છે. અને બીજી બાજુ આપ જોશો તો જે લિંબાયત મત વિસ્તારમાંથી ભાજપના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ છે, એમની તસવીર છે. એની સાથે સાથે આજે વચ્ચે લખાણ છે હિન્દીમાં ખાસ કરીને લખવામાં આવ્યો છે, કારણ કે ઉત્તર પ્રદેશના જે મતદાતાઓ અહીંયા રહે છે, જે લોકો અહીંયા રહે છે, એમને થકી ઉત્તર પ્રદેશમાં ભાજપ માટે અપીલ કરાવવામાં આવી રહી છે. એના માટે કોલ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. તો ફોન લગાવો યુપી જીતાઓ આવો એક સ્લોગન આપવામાં આવ્યું છે, જેની નીચે લખવામાં આવ્યું છે ગુજરાત પ્રદેશ પ્રમુખ લોકપ્રિય સાંસદ સીઆર પાટીલજીના માર્ગદર્શન એવં ધારાસભ્ય સંગીતાબેન પાટીલના સહયોગથી યુપી જીતાઓ કોલ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાંથી જ જે નીચે લખવામાં આવ્યું છે કે જે વ્યક્તિ યુપીના 20 લોકોને ફોન કરીને ભાજપને જીતાવવાની અપીલ કરશે, જેમને ફોન કરશે એમનું નામ, મોબાઈલ નંબર, ગામ, લોકસભા, જિલ્લાના ડિટેલ ઉપલબ્ધ કરાવશે, એ લોકોને 4 જૂન પછી ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની સાથે ચા નાસ્તા અને ફોટો મુલાકાત કરાવવાનો મોકો આપવામાં આવશે. એટલે કે Surat માં બેસીને જે લોકો જે જગ્યા અત્યારે મતદાન બાકી છે, તો એક વ્યક્તિ જે 20 લોકોને અહીંથી ફોન કરશે એ લોકોને આ ઓફરનો લાભ આપવામાં આવશે એવું અહીં લખવામાં આવ્યું છે. તો હું આપને જણાવી રહ્યો છું, આ પ્રકારના બેનરો અલગ અલગ જે ખાસ કરીને ઉત્તર પ્રદેશના લોકો જે વિસ્તારમાં રહે છે વિસ્તારમાં લગાવવામાં આવ્યા છે. અને આ જે કોલ સેન્ટર છે એ કોલ સેન્ટર લિંબાયત જે વિધાનસભા મત વિસ્તાર છે ત્યાં ગોડાદરા ખાતે શરૂ કરવામાં આવ્યો છે. અને ગોડાદરામાં જે ભાજપના પૂર્વ જે કોર્પોરેટર છે યુજવેન્દ્ર દુબે, એ ભાજપના એના સાથી કાર્યકર્તાઓ આવો એક કોલ સેન્ટર શરૂ કર્યું છે. અને ખાસ કરીને યુપીમાં રહેતા લોકો જે છે એમને અહીંથી ફોન કરાવવામાં આવી રહ્યા છે અને એમને આ ઓફરનો લાભ મળશે આવો એક ઓફર પણ આપી રહ્યા છે. આ પ્રકારે ભાજપને જીતાડવા માટે ભાજપના કાર્યકર્તાઓ Surat થી ઉત્તર પ્રદેશમાં મહેનત કરી રહ્યા છે, બેસી સુરતમાં બેસીને ઉત્તર પ્રદેશમાં મહેનત કરી રહ્યા છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો. તો આવી પ્રકારે BJP ઉત્તર પ્રદેશની બાકી રહેલી જે લોકસભાની જે મતદાનો છે એને જીતાડવા માટે આવી પ્રકારે એક મહેનત કરી રહ્યા છે અને કોલ સેન્ટર શરૂ કરવામાં આવી રહ્યો છે. પણ હવે જોવાનું એ રહેશે કે આ કોલ સેન્ટરમાંથી ફોન તો કરાવવામાં આવી રહ્યા છે, લોકો ફોન પણ કરી રહ્યા છે, કારણ કે જે સીઆર પાટીલ છે એક ચર્ચિત નેતા છે ગુજરાત પ્રદેશના અને નેશનલ લેવલ પર નેતા છે, તો લોકો સ્વાભાવિકપણે એમને મળવા માંગતા હોય છે. તો એ જે ભાજપના સમર્થકો છે સ્વાભાવિકપણે અહીંથી ફોન કરી રહ્યા છે અને ત્યાં ભાજપને વોટ આપવા માટે અપીલ કરી રહ્યા છે. તો આવનારા દિવસોમાં, જેમ કે 4 જૂન પછી આ બેનરમાં લખવામાં, 4 જૂન પછી ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સાથે ચા પાણીનો મોકો મળશે અને ફોટો પડાવવાનો પણ મોકો મળશે, આવી એક જાહેરાત કરવામાં આવી રહી છે. તો એક કોલ સેન્ટર, વિશેષ પ્રકારનો કોલ સેન્ટર કહી શકાય તો સુરતમાં શરૂ કરવામાં આવ્યું છે અને એ વિસ્તારોને ખાસ કરીને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે જે વિસ્તારમાં હજુ મતદાન થવાનું છે, બાકી છે. તો સુરતમાં રહેતા ઉત્તર પ્રદેશના એ વિસ્તારના લોકોને દ્વારા ફોન કરવામાં આવી રહ્યા છે. કમસે કમ 20 લોકો, એક વ્યક્તિ 20 લોકોને જો ફોન કરશે અને એની ડિટેલ આ કોલ સેન્ટરમાં આપશે તો એ લોકોને આ જે જાહેરાત છે, એ જે ઓફર છે એનો લાભ આપવામાં આવશે એવી જાહેરાત કરી છે. હવે આ કોલ સેન્ટર શરૂ કરનાર જે બીજેપીના પૂર્વ કોર્પોરેટર છે યુજવેન્દ્ર દવે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
Surat मिनी भारत है और यहाँ उत्तर प्रदेश के बहुतायत संख्या में लोग रहते हैं। उत्तर प्रदेश में चुनाव है और चुनाव भी एकदम अपने माहौल पे है। तो उत्तर प्रदेश के लोगों से हम लोग जा रहे हैं जगह जगह जहाँ उनकी संख्या ज़्यादा है, जिस ज़्यादा तादाद में रहते हैं, वहाँ बैनर लगा रहे हैं और लोगों से आग्रह कर रहे हैं कि वो फ़ोन करें और अपने प्रदेश में, अपने अपने लोकसभा में, अपने गाँव में, अपने घरों पे और अपने रिश्तेदारों को, दोस्त यारों को फ़ोन करके कहें कि आप भारतीय जनता पार्टी को ज़्यादा से ज़्यादा वोट करके विजयी बनाइए। आप ये मत सोचिए कि किस कैंडिडेट को कहाँ टिकट दिया गया है, क्या टिकट देने में भी कुछ इधर उधर हो गया हो या समीकरण सेट नहीं होता होगा, तो भी आपको देना है। क्योंकि कुछ जगह जैसे जौनपुर, भदोही, अपना मछली शहर, ऐसे जगहों पे जो है इस बार काफ़ी कड़ी टक्कर का मुकाबला है, लेकिन भारतीय जनता पार्टी के जो कर्मठ कार्यकर्ता हैं वहाँ भी लगे हैं और यहाँ से जो लोग फ़ोन कर रहे हैं उसका काफ़ी प्रभाव पड़ रहा है। क्योंकि हम जानते हैं कि हमारे गुजरात के प्रदेश अध्यक्ष और लोकप्रिय सांसद CR Patil जी ने हर मीटिंग में और हर सभाओं में, भले यहाँ चुनाव लड़ रहे थे तो भी वो कहते थे कि आप अपने उत्तर प्रदेश में अपने दोस्त यारों के यहाँ, रिश्तेदारों के यहाँ फ़ोन करिए और फ़ोन करके कहिए कि वो भारतीय जनता पार्टी को जिताएं। एक आदमी अगर 50-50 फ़ोन करता है, 20-20 फ़ोन करता है, 100-100 फ़ोन करता है, तो उसका एक बड़ा प्रभाव पड़ेगा। तो हम सांसद CR Patil के मार्गदर्शन में हम लोग ये जगह जगह जा रहे हैं और फ़ोन कॉलिंग सेंटर खोल करके फ़ोन करवा रहे हैं।
ભાજપના કોલ સેન્ટરને લઈને યજુવેન્દ્ર દુબે શું કહી રહ્યા છે? જેઓ ભાજપના પૂર્વ કોર્પોરેટર છે Surat મહાનગરપાલિકાના, એ પોતે કહી રહ્યા છે કે પૂર્વાંચલની ખાસ કરીને કેટલી સીટો પર ભાજપ અને બીજી પોલિટિકલ પાર્ટીઓ સાથે સીધી ટક્કર થઈ રહી છે. એવામાં જે એમને દ્વારા કોલ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, તેઓ આ કોલ સેન્ટરને લઈને સુરતના જે ખાસ કરીને જે વિસ્તારોમાં યુપીના લોકો રહી રહ્યા છે, પૂર્વાંચલના લોકો રહી રહ્યા છે, એ વિસ્તારમાં જઈ રહ્યા છે અને આવા પોસ્ટર બેનર મારીને લોકોનું સમર્થન પણ માંગી રહ્યા છે અને જે એમને દ્વારા જે કંઈ બી ઓફર મૂકવામાં આવી રહી છે એની પણ માહિતી આપી રહ્યા છે. તો એમને કહેવા મુજબ કે ચોક્કસપણે આ જે કોલ સેન્ટર શરૂ કરવામાં આવ્યો છે એનાથી બીજેપીને ઉત્તર પ્રદેશની જે લોકસભા સીટોમાં ચૂંટણી બાકી છે ત્યાં ચોક્કસપણે ફાયદો થવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને લોકો એમના જે ઓફર છે એને પણ સ્વીકાર કરી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.